મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
શું ભાઈ, શું ભાઈ? દારૂ દારૂ તો નહીં મળતો. ખાવું હે? હા, ટોટિયા દુખી. હું તો ખબર વાડે ગયો તો.
એટલે મારા બેટા આ બેરીઓ અને બોબડો બે શું વાતો કરે છે?
દારૂ દારૂ ખાવું હે?
પોણી પીવું, પોણી બે તો પોણી પીવું છે ને, પોણી પીવું છે, પોણી પોણી પીવું.
હા હા, દારૂ. હા, કોને
તમે બેહોડા ઓભળતા એટલે બેહોડા પોણી પીવું, પોણી.
આ દારૂ
હા હા હા, હાલો હાલો, પોણી આલો. એ તો બેરો, એને શું ખબર પડે પોણી પીવું કે શું કરે? બેરા શી ખબર પડે? હા, હેડો મારા હાથી આવો. બેરો બોબડો છે ભેગા જાય ખબર પડતી નથી. આ ટોકુર્યું, આ મોટું ટોકુર્યું જેટલું પીવું બેરિયા તો તું છેડો બેરિયા. આ આ પેલો રહ્યો પેલે, એ તો ના કઈડે, ના કઈડે. આ રહ્યું, આ ટો નળિયો. હા હા, ચાલુ કરો, પીવો. આ બધા બોબડો અને બેરો બે છે ભૂલા પડી જાય, ખબર પડતી નથી મારા બધાને. તો હેડો હવે, ઢોરો તારજો હવે. હા હા, એ કોઈ આરામ તો કરો જો, એ તો આરામ કરજો પછી તો હો. લે મેલવા ગેટ ઉજી તમને. હા ઓને ભાઈ, હા આવજો, હા આવજો, હા હા આવજો. ચોથી આયા બેરીઓ બોબડો બે, કોઈ ખબર જ ના પડી.
શું ઘેર જાવ? હું તો વાય જાઉં. ઓય
એ ઝાડ બગાડ નો છે, પણ મમરી નો છે તો કોઈ મારે એમ છે નહીં. હવે ઝાટકા મશીન ગોઠવવું પડશે એવું લાગે છે મને.
ઓ
આ બેરો બેરો તો આ બોબડો
શું શું શું
લા ખેતરમાં જો, ખેતરમાં
કાધું?
લા ભાઈ બેસની લા આ વાપર તો લઈ યાર.
શું
બે આ ભાઈ મારા હવે તને જાદુ હશે, મને જાદુ છે.
શું શું શું
ખેતરમાં જાવ લા, મારા ખેતરમાં જાવું યાર.
શું શું
ખેતરમાં જાવ, મારા ખેતરમાં જાવું એ.
શું?
લા તો મારે જાવું ખેતરમાં.
હું ગામમાં ગયો તો.
લા ભાઈ, ખેતરમાં જાવું છે, જશે. આ બેરણ બોગું અફાતો. મારે જાવું ખેતરમાં.
ગામમાં ગયો તો, ગામમાં.
લા ખેતરમાં તો આપણે ભૂંડરા હોય છે.
ના, ખાઈને આવ્યો, ખાઈને આવ્યો,
લા હવે ચોથા શું કરે વાગી લ્યા.
ખાઈને આવ્યો હું તો, ખાઈને આવ્યો, ખાઈને ખાઈને આવ્યો, ખાઈને આવ્યો હું તો ગામમાં ગયો તો. શું કહો બોલો? ડોકલો ડોકલો એક હતી આ વણા પર કહો. હાજીજી હાજી હાજીજી, ફૂંકો ફૂંકો. હું જાઉં ઘેર, ઘેર ઘેર જાઉં, હું જાઉં.
કેળા તો આવતું જ નહીં.
હવે એમ કરો, ના હોય તો છૂટું કરો પર ભાડું ના પાકું પડે.
તો હે એવું જ કરવું પડશે કે આ શું માગે તને કાંઈ
હવે છૂટું કરો બરો હવે. હવે
કોક તો કરવું પડશે હવે પાછું. જો તું રાજી છે કે?
છૂટું કરો બરો હવે. હા હવે રાજી.
હવે એમ જ કરવું તાણી, કોઈ કરવું જ નહીં બીજું.
હવે છૂટું કરો બરો.
આ શું માગે તાણી?
હવે
કોમને ટેમે જાતું રે પાછું.
હવે
તું એ કોઈ કઈ કરતો નહીં.
હું શું છૂટું જ કરો બરો હવે તમે તાર.
હવે શું કહેવાનું હોય કે તો એમ જ કરવું પડશે.
અકું લે
કોણ છે? હરજુ ગયા.
બીડી બીડી નહીં પીતા અમે.
હું પીતો લે, આ ચમ આમ કરી છે?
કાકા તમે અકુબા તમારે આબુ તો આવો ને, હું તો જાઉં.
શું હેડે લે? શું છે? નહીં બીડી નહીં, આટલા સી બીડી પીવા મારે. ના ના, કઈ ગયેલા છોકરા? હા, હલાડા કર્યા છે. હવે મારા બોકરાને તો આમ તો સમજાવો. ખાવું છે, ઘેર જવું પડશે. અમે ટોબેથી આવ્યા હતા. બોકડા બાજી મારે શું કરવાનું? ચો જાવું છે ખાવા? નહીં ખાધું? હેડો તાણી. એ હું છોડવા તો ઘેર જવાનું છે, શેટું છે. આમ થાકી રહ્યા, બહાર ગાળામાં આવ્યો છો. યા ચમ તો સમજાવો મારે. અમે જ હેડતા આવ્યા છો, ના ચાલે. અમે હેડતા આવ્યા પણ તો બેહો, હું લઈને આવું. બેહો, હું લઈને આવું ભાઈ. હો, બાઈક લઈને આવું. બેહો હોય.
હવે લઈને આવું બાઈક. ડોહાને શું કરું, બોબડો છે, હમત તો નહીં પાછો. હું તો જાતો રહ્યો ડે, છોકરો ઉડી હેડે પાછો મને મેચીને. હવે નીકળી જવું પડશે. અમે હેડતા ચો અને બાઇકમાં બેહાર છે.
ભત્રીજા, આપણે કેટલા આયા?
હા કાકા, કાકા આપણી જૂની વાડી આયા આપણે.
જૂની વાડી આયા.
ઓવે તમે મોચે ઉતરાય, મારી ભૂલ કરી મેં તો.
મારે બહુ મોટી ભૂલ થઈ ગઈ, પણ હવે શું કરું? આ હવે આપોઆપ હવે શીખર શું મેં બગાડ્યું તું?
તમે તો ત્યાંના વાટે ઉતરે ને બાયક મોથી આપણે તાની ગાડી ચાલુ કરી તમે તો.
હા, અને મારા વોશમાં કોકરા પડ્યા, મને ખબર ખબર હતી મારે ચાર પાંચ દાડે વોશમાં પિયા વળવા માંડ્યા કે.
એટલે હું કહેતો હતો કે કાકા લૂઝ લૂઝ કરો તમે, નાતા ના કોઈ નહીં નેકાળા છે તમે ખબર તમને. હવે કઈ કરો કુવા ડોક્ટર તમને બાર મહિને ગોળી આલી છે કે પડ્યા પડ્યા ગળે છો.
હા હા
હાય નેશ હાય નેશ.
હા, ભત્રીજા કોણ છે?
શું છે તમારે કાકા? તો કોઈ બોબડો બોલી આમ કા કાકા છે, આમ કા આમ કા ગારો છે, ગારો છે કાકા, ગારો છે.
ચો હે? હા, સારો છે.
આ બોબડું તો ભીટકણ હોય કાં શું તમારે? એટલે આ માર કાકો પડે લ્યા. શું તમારે શું હે?
ચો હે?
મોચો ઉતરાય મોચો. ઓય હાલ ઉતરાયો છે કાકા. તમે મતડો તમે મને ના પાડી ડોક્ટર બનવાની.
હા હા હા, ઝાટકો લાગ્યો,
અલ્યા તમે ખાઈમાં પાડજો કાકા. શું બોલો છું શું એ તમારે બોબડા તમે કઈ છે પણ તમારે કરો હું પૂછું બોબડા બા તમારે શું છે?
ઝાટકો ઝાટકો વાગ્યો.
ઈ ની આમ ઈશારો કરો તો ખબર પડે મને. આ મારા કાકો જોઈ લે. કાકા કાકા બાતો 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 હું કહું છું કે બારો એ ઉઠો.
પણ મેં કીધું આ ભાઈ ક્યાં બોલે છે?
ઈ ભાઈને વાત તમારે નહીં કરવાની, હું કરું છું. શું તમારે કાકા?
છે આ કોણ છે તું એમ તો મન તો કે પણ
હું શું કહું તો મને ખબર નહીં, પણ કોઈ બુબુ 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 થઈ રહ્યું છે.
એટલે પણ આપણા હગા ના હોય યાર.
કાકા નહીં કાકા તમારે શું કાકા?
તો
દસ રૂપિયા આલજો, દસ રૂપિયા આલજો. એ ઈ નહીં પકડો મારા કાકા મોચો ઉતરાવે છે લ્યા.
હા હા હા,
ખસ લ્યા, મોચો ઉતરાવે.
એટલે પણ કોણ છે ભત્રીજા?
અલે ખસ, મારા કાકા મોચો ઉતરાવે છે, તું ખસી જા ખસ.
એટલે પણ ભત્રીજા આપણો હગો હશે, બાપડા લઈ લે. મારો હાથ મારો હાથ એની પકડ્યો છે.
કાકા હાગુ નહીં આવ્યું તમે ખાશો કહો
મહેમાન મહેમાન તમે મારા ચશ્મે મત અડો, કારણ કે કારણ કે હું હાલ
એમાં બીજું કોઈ નહીં પરુણા પણ નહીં.
એટલે આપણા પરુણા હશી, આપણા પરુણા હશી,
તમે ભારતા નહીં, ભારતા નહીં કે તમે જે ખબર પરુણા છે. અરે હડો ઘેર હડો.
પણ પણ મારો હાથ પકડ્યો છે પરુણે.
આ તો ગમે એવું પકડે, જેનો છોકરો હાથ પકડે છે કા ઉઠીને એવું ના હોય.
પણ માર પરુણો હોય તો જ મને ખબર પડે કે મારો હાથ પકડ્યો.
હાડો ઘેર હડો તમે, તમે ઘેર તમારે. હાડો નીકળો, હાડો કાકા, હાડો હાડો.
લેજે હેડજી ભાઈ આપણે.